નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો હિન્દુસ્તાન એગ્રો સીડ્સ, કાલાવડ પ્રોપર, કાલાવડ તાલુકો, કાલાવડ જિલ્લો જામનગર. આપણે ખેડૂત મિત્રોને માહિતી આપતા હોઈએ છીએ કે નવી વેરાયટીનું કંઈક વાવેતર કર્યું હશે તો ચોક્કસથી ફાયદો થશે. તમારી પોતાની વાડીએ વિઝિટમાં છો. વેરાયટીની વાત કરીએ આપણે તો અરીનો સીડ્સનું ઓત્રા વેરાયટી. આની પહેલાં પણ આપણે એક વિડીયો બનાવ્યો છે અને આજે એનું હાર્વેસ્ટિંગ એટલે કે ઉપાડવાનું કાર્યક્રમ ચાલુ છે. પાકવાના દિવસોને આજે 107 દિવસની આપણી મગફળી થઈ છે. 107 દિવસે આજે આપણે ઉપાડવાની શરૂઆત કરી દીધી છે. તમે જોઈ શકો છો કે આપણા 20 વીઘાનો પ્લોટ છે. આજે લગભગ 10 વીઘા કમ્પ્લીટ થઈ જશે, 10 વીઘા કાલે. જોઈ શકો છો કે આનું ફ્લાવરિંગ તમે ગમે એમાં જોઈ લો. હમણાં આપણે લાઈવ બતાવશું. આ કોઈ એડવર્ટાઈઝ નથી, કોઈ કંપનીની જાહેરાત નથી. ખેડૂત મિત્રોને ઉપયોગી થાય અને આવનારી સિઝનમાં ખેડૂત મિત્રો એનું વાવેતર કરે આવી એક ભલામણ છે. તમે જોઈ શકો છો કે આની અંદર ધૂળ અત્યારે થોડીક આવે છે. આપણે કોઈ ધોઈને બતાવતા નથી કે કોઈ બીજી વસ્તુ નથી. ભાઈ દીપક, બતાવજે ડાયરેક્ટ લાઈવ છોડવા ઉપાડીને. જોઈ લો આમાં ફ્લાવરિંગ. જા ભાઈ ઉપાડે છે. ભાઈ બતાવજે. આ છે ઓતરા. તમે જોઈ શકો છો આ પ્રકારની સ્થિતિ છે. અત્યારે ઉપાડવાનું ચાલુ જ છે. આ લાઈવ છે. આ કોઈ અલગ સારા છોડવા ઉપાડીને તમને બતાવવાની કોશિશ નથી, પણ આ લાઈવ છે. દીપકભાઈ, રાકેશભાઈ, બતાવો તો આમ ધૂળ ફેરીને થોડી. હાલો રેડી. આ છે ઓતરા. ઉત્પાદન સારું મળશે આવો અંદાજ જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રો, આવનારી સિઝનમાં તમે ચોક્કસથી આ વેરાયટીનું વાવેતર કરી શકો છો. લાગત આ પ્રકારની સ્થિતિ છે, એવું નથી કે જોઈ શકો છો. ઓતરાનું પરફોર્મન્સ ખૂબ જ સારું છે. એની મેઇન ખાસિયત એવી છે કે 30% જે છે આની અંદર એ ત્રણ દાણાવાળો પોપટો એટલે કે હાંડિયાની સંખ્યા હોય છે. તમે જોઈ શકો છો કે આની અંદર ત્રણ દાણાવાળો પોપટો હોય છે, જેથી કરીને વજનમાં ફાયદો થાય અને ઉત્પાદન એનું ચોક્કસથી સારું મળે. જોઈ શકો છો મિત્રો, લાગત ઉપાડે છે અને લાગત એનું પરફોર્મન્સ છે. કોઈ વિડીયો બનાવવા માટે નથી કે કોઈ કંપનીની જાહેરાત નથી, પણ જે છે સ્થિતિ, ઉત્પાદન સારું મળે અને ખેડૂત મિત્રોને કંઈક ફાયદો મળે આવા હેતુથી આપણે વિડીયોના માધ્યમથી સાચી સલાહ ખેડૂત મિત્રોને આપતા હોઈએ છીએ. તો પરફોર્મન્સ સારું છે. આવનારી સિઝનમાં તમે ચોક્કસથી ઓતરા વેરાયટીનું વાવેતર કરી શકો છો મિત્રો. રજા આપશો. જય જવાન, જય કિસાન. મારો મોબાઈલ નંબર છે 9924542050. આપણી ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. સબસ્ક્રાઈબ કરજો અને બીજા ગ્રુપમાં શેર કરી દેજો.